Amreli ની આર.કે સાયન્સ સ્કૂલમાં સાયન્સ ફેર કાર્યક્રમ યોજાયો. Amreli માં આગવું નામ ધરાવતી એવી આરકે સ્કૂલ કે જ્યાં હર હંમેશ બાળકો ફર્સ્ટ ક્લાસ અને સારી ગુણવત્તાની ટકાવારી લાવતા હોય છે, તેવી સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા એક દિવસીય સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા આવનાર મુલાકાતીઓને તમામે તમામ વિગતવાર પ્રોજેક્ટની સમજૂતી આપી હતી અને પ્રોજેક્ટ જોતા લોકોને એવું લાગ્યું કે આ વિદ્યાર્થીઓ ભવિષ્યના સાયન્ટિસ્ટ અબ્દુલ કલામ જેવા થઈ અને આગળ આવી શકે છે. સ્કૂલમાં Amreli ના આગેવાનો, રાજકારણીઓ અને વાલીઓએ મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓના પ્રોજેક્ટને બિરદાવ્યા હતા.
છે, કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો? ત્યાં જે પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે, શું તમે પ્રોજેક્ટ બનાવ્યો?
સર, welcome sir. મારું નામ સુફિયાન છે, આ ભાઈનું નામ ધ્યેય છે અને આ ભાઈનું નામ ભાર્ગવ છે. અમે લોકો સર, હું અને ધ્યેય Amreli ના રહેવાસી છીએ અને ભાર્ગવભાઈ ઈશ્વરીયના રહેવાસી છે. અમે લોકો નવ નાઇન્થ ક્લાસમાં ભણીએ છીએ અને આરકે સાયન્સ સ્કૂલમાં અમે લોકો ભણીએ છીએ. સર, આખા ઇન્ડિયામાં બહુ બધા એક્સિડન્ટ થતા હોય છે, એટલે એ વસ્તુને જોઈને અમે લોકો આ પ્રોજેક્ટ બનાવ્યો છે. પ્રોજેક્ટનું નામ છે રોડ સેફ્ટી. બીજું.
Good morning, everyone. Um, Tanvir Gigani and uh, Mister Shyam sir from R K Science School. Uh, R K Science Schoolમાં આજરોજ uh, એક દિવસીય સાયન્સ ફેરનું આયોજન કર્યું છે, in which there are more than fifty projects. Most of the projects are working model, and uh, the purpose behind uh, this project was to incul- inculcate uh, the basic practical knowledge among students. સ્ટુડન્ટ્સે ઘણું ગેઇન કર્યું છે. દરેક પ્રોજેક્ટ આ લોકોએ પોતાના હાથે બનાવ્યા છે અને બહુ શોર્ટ ટાઈમમાં, અને પ્રોજેક્ટ એક એક પ્રોજેક્ટ છે એની પાછળ બહુ સાયન્ટિફિક કોન્સેપ્ટ લીધા છે. એ લોકોએ થોરો રિસર્ચ કર્યું છે. અ, ઘણા પર્પસ હતા આ પ્રોજેક્ટ એસ્ટાબ્લિશ, આ science day science fair establish કરવાના, જેમાં મેઇન હતો કે સ્ટુડન્ટને મોબાઈલ ફોનથી દૂર રાખવા, અ, જેમાં એક વીક સ્ટુડન્ટ્સે બહુ ટાઈમ લર્નિંગ પ્રોસેસ પાછળ સ્પેન્ડ કર્યો છે, જે બહુ હેલ્ધી એક ટ્રેન્ડ થયો. અપાર્ટ ફ્રોમ that, જે સ્લો લર્નર હતા, જેને આપણે વીક સ્ટુડન્ટ ન કહીએ પણ સ્લો લર્નરને બહુ બેનિફિટ થયો. અ, જેને બુકની સાથે નહોતી મજા આવતી, સિમ્પલ ટર્મ્સમાં, એ લોકો રિસર્ચ કરતા થયા and they use internet, they use their own sources, they brought out their results and final.